ભાવનગર શહેરમાં ઉનાળાની શરૂઆતમાં જ પાણીનો પોકાર શરૂ થઈ ગયો છે અને હવે શહેરમાં પાણીની આવક કરતા જાવક વધી હોવાથી આગામી દિવસોમાં મહી પરિયેજ યોજનામાંથી વધુ પાણી ઉપાડવાનો નિર્ણય પાલિકાએ કર્યો છે. જોકે કેટલાક વિસ્તારમાં ઓછા પ્રેશરથી પાણી વિતરણ થતા શહેરમાં આવા વિસ્તારોમાં ટેન્કરથી પાણી પહોંચાડવાની શરૂઆત થઈ ચૂકી છે. ગત મહિને મહાનગરપાલિકાએ 900 જેટલા ટેન્કર વિવિધ વિસ્તારમાં મોકલાવ્યા હતા, જેની સામે માંગ હજી પણ વધી રહી છે. જિલ્લાના 13માંથી માત્ર 3 ડેમમાં 60થી 70% પાણી છે, જ્યારે અન્ય ડેમમાં માત્ર 20થી 35% જ પાણી છે. શહેરમાં શેત્રુંજી ડેમ, બોર તળાવ, મહીપરિયેજ યોજના પાણી માટે મુખ્ય સ્ત્રોત છે. રોજ 175 એમએલડી પાણી જરૂરિયાત છે, જેની સામે હાલ 170 એમએલડી પાણી મળે છે. શહેરમાં પાણીની ઘટ થતાં પાલિકાએ હવે મહીપરિયેજ યોજનામાંથી 7થી 10 એમએલડી વધારાનું પાણી ઉપાડવાનો નિર્ણય લીધો છે.
અમારે છેલ્લા 6 મહિનાથી પાણી જ નથી આવતું ને વારંવાર મત જોતા હોય તો ભાજપ વાળા આવે ને કોંગ્રેસ વાળા આવે. અત્યારે એમ કે બેટી પઢાઓ ને બેટી બચાવો, તો પાણી વગર હું બેટી પઢાવી બેટી બચાવી? તો પેલા જોવા તો આવવું જોઈએ ને કે પાણી છે કે નથી. એમ ગરીબ માણસોના ઘરે જ નહીં મત જોતા હોય ત્યારે ડોટ્યું આવવાનું. તો એમ કે હાલો મારી બેનું ભાજપને મત દેજો ને કોંગ્રેસને મત દેજો ને આને પગે લાગશે ને હાથ જોડશે ને બેનું આમાં મત દેજો ને કમર દબાવજો ને પંજો દબાવજો ને, તો એને અત્યારે જોવા આવવું પડે ને કે મારી બેનું પાણી વગરનું છે કે નહીં એમ.
ખાસ તો ઉનાળામાં સ્વાભાવિક છે કે પાણીનો જરૂરિયાત લોકોની વધી જતી હોય છે, એટલે ટેન્કર વધારે સપ્લાય કરવાની જરૂરિયાત ઊભી થતી હોય છે. જનરલી આ ઉનાળા સિવાયના સમયમાં 900 જેટલા ટેન્કર માસિક આપણે મોકલતા હોઈએ છીએ. ઉનાળામાં વધારે ઉપયોગ થતો હોય પાણીનો, એટલે 1100થી 1200 જેટલા ટેન્કર ફેરા મોકલવા પડે છે. અને આ જે આ શહેરના આઉટર એરિયા જે ક્યાં પાણીની લાઇનની વ્યવસ્થા થઈ શકતી ન હોય એવી જગ્યાએ લોકોને પાણી પૂરું પાડવા માટે ટેન્કર મોકલવામાં આવતા હોય છે.